લાઈવ જોડાયા છે. દીક્ષિત, એક તરફ ન્યાય યાત્રા જે શરૂ થઈ છે, બીજી તરફ ગુવાહાટી શહેરમાં પોલીસ દ્વારા પરવાનગી આપવામાં ન આવી, પ્રવેશ ન મળ્યો, એના કારણે કોંગ્રેસ કાર્યકર્તાઓ સામે આકરા પાણી આયા, ઘર્ષણ થયું પોલીસ સાથે.
કશિશ, લોકસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ગઈકાલે રામલલાની pran pratishtha, તો બીજી બાજુ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા છે તેની શરૂઆત છે તે થઈ ચૂકી છે. મહત્વની વાત છે કે આસામમાં જ્યારથી યાત્રા ચાલી રહી છે ત્યારથી જ ત્યાંના સીએમ હેમંતા બિસ્વા શર્મા અને કોંગ્રેસ વચ્ચે આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે અને તેને જ લઈને ઘણા બધા સોશિયલ મીડિયામાં પણ લડાઈ ચાલી રહી છે. હેમંતા બિસ્વા શર્માએ અને ખાસ આસામની ભાજપ સરકારે ગૌહાટી શહેરમાં આ યાત્રાને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને મંજૂરી ના આપી હતી. જોકે સોશિયલ મીડિયામાં પણ ઘણી બધી સમય સુધી આ લડાઈ છે તે ચાલુ અને હવે ગૌહાટીમાં જ્યારે યાત્રા પહોંચી, કોંગ્રેસના કાર્યકર્તાઓ એટલા મક્કમ હતા કે યાત્રા છે તેના રૂટ પ્રમાણે જ નીકળશે અને જ્યારે પોલીસે કાર્યવાહી કરી ત્યારે જોઈ શકાય છે દ્રશ્યોમાં કે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ છે તે આમને સામને છે તે આવી ગઈ છે અને રાહુલ ગાંધીની યાત્રા તો નીકળી રહી છે, પરંતુ ઘર્ષણની વચ્ચે યાત્રા છે તે સતત આગળ ચાલી રહી છે. કારણ કે મહત્વની વાત છે કે ગઈકાલે પણ હેમંતા બિસ્વાએ કહ્યું હતું કે આસામમાં રામ રાજ છે, પરંતુ આજે અલગ પ્રકારના દ્રશ્યો છે તે આસામથી જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ અને એક બાજુ ગુજરાતમાં ભાજપમાં 26એ 26 જગ્યાએ કાર્યાલય ખુલ્યા, ભાજપે તેની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી, તો કોંગ્રેસે પણ ભારત જોડો ન્યાયયાત્રા થકી પોતાની લોકસભાની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, પરંતુ જે સંઘર્ષ વચ્ચે રાહુલ ગાંધીની આ ન્યાય યાત્રા છે તે અત્યારે ચાલી રહી છે.
આભાર દીક્ષિત સમગ્ર વિગતો બદલ.